બાવીસ જૂન શનિવારે સવારે અગિયાર કલાકે અમદાવાદ મુકામે મણીબેન વલ્લભભાઇ પટેલ હોલ ખાતે ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સની ગુજરાત રાજ્યની કારોબારી હોદ્દેદારોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારોબારી સભ્યો ઉપસ્થિત રહી વર્તમાન કામગીરી સાથે આગામી કાર્યક્રમો અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સના પ્રમુખ શ્રી નટવરલાલ બી શાહના નેતૃત્વ નીચે જનરલ સેક્રેટરી, ઉપપ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યોએ ઉપસ્થિત રહી એસોસિએશનના કાર્યોને આગળ ધપાવવા ચર્ચા કરી હતી. પ્રમુખ સ્થાનેથી નટવરલાલ બી શાહે સંસ્થાનો પરિચય આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં દર ત્રણ વર્ષે નવી બોડીની રચના કરવામાં આવે છે. આ સંસ્થાની સ્થાપના સન ઓગણીસો બ્યાસીમાં શ્રી કૃષ્ણન અય્યર, સુપ્રીમ કોર્ટના જજ સાહેબ અને બીજા વરિષ્ઠ જજોના સાથ સહકારથી થવા પામેલ છે. આ સંસ્થા ઇન્ટરનેશનલ એસોસિએશન સાથે સંકળાયેલ છે. જાહેર જનતાના મૂળભૂત અધિકારો, નાગરિકોના અધિકારો, સ્ત્રીઓ, બાળકો, બાળમજૂરો માટેના અધિકારો સામે થતા અન્યાય વિરુદ્ધમાં સાથ સહકાર આપવાની આ સંસ્થાની કામગીરી છે. દલિતો, વંચિતો, પદદલિતો, પીડિતો તથા લઘુમતી સમાજ માટે હક્કો અપાવવા માટેની કામગીરી આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સનું દર ત્રણ વર્ષે ભારતના કોઈપણ એક રાજ્યમાં મિટિંગનું આયોજન કરવામાં આવે છે અને તેમાં ભારતના તમામ રાજ્યના આ એસોસિએશનમાં સંકળાયેલા પદાધિકારીઓ, કારોબારી સભ્યો તથા વકીલ સભ્યો મોટી સંખ્યામાં હાજરી આપે છે. અને આ સંસ્થામાં કાયદો શું છે, કાયદાનો ઉપયોગ કેવી રીતે કરવો, ન્યાયથી વંચિત રહી ગયેલા આર્થિક નબળા વર્ગોના માણસોની કેવી રીતે મદદ કરવી, ન્યાય સામે કેવી રીતે લડવું તે બાબતનું માર્ગદર્શન પૂરું પાડે છે.
તમે બોલો છો બધું નોટ થશે, હા.
હા, કશો વાંધો નહીં. Yes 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 you are record this poem. વાંદરા વિચારે ચડ્યા કે જો કોઈ આપણને વાનર કહે તો? વાંદરા વિચારે ચડ્યા, જો કોઈ આપણને વાનર કહે તો? થઈ મીટિંગ, થયા ઠરાવ, વાનર કહેવાય. સિલેબસમાં વાનર શબ્દ આવી ગયો. પછી બીજા બુદ્ધિશાળી આ વાનરો હતા, એમણે વિચાર્યું કે યાર, આપણે આ માણસ જેવા થઈએ તો. નથી કે માણસ જેવો થા ભાઈ, કે છે ને કે માણસ જેવો થા. વાનર વિચાર ચડ્યા કે જો આપણે માણસ જેવા થઈએ તો? કે કરો મીટિંગ, આપણે જેમ કરીએ છીએ ને, કરો મીટિંગ અને કરો ઠરાવ. તો પાછી મીટિંગ થઈ અને ઠરાવ થયા. તો વાનર આપણા વંડા ઉપર આવે, આપણા ઓટલા ઉપર આવે, કોઈ બેન ભાત લઈને જતો તો છીનવી ના લે, કોઈ બાળકનું બચકું ના ભરે, એવા સમજુ શાણા થયા માણસ જેવા.
પછી પાછા તજજ્ઞ વાનર જે હતા ને, આ માણસ જેવા વાનરો, એ ના હજી બરાબર નથી કે આપણે માનવ જેવા થઈએ તો. જો તમે માનવ બનો, હું પણ માણસ છું, તમે પણ માણસ છો, દુનિયામાં કોઈ પણ માણસ માનવ નથી બન્યો. હજી સમજી લેજો, મારી ભાષામાં, કવિની ભાષામાં કહું છું, લેખકની ભાષામાં કહું છું, કોઈ પણ માણસ માનવ બન્યો નથી. જો માનવ બને તો એના બે ગેટ છે. એક ભગવાન અલ્લાહ તરફ જવાનો રસ્તો છે, અલ્લાહ ભગવાન પરવરદિગાર પ્રભુ ઈસુ એને બોલાવે છે કે તું મારો બંદો છો, આવી ગયા, તું માનવ જેવો છું, માનવ છો, તારા માનવતા છે. મોટા મોટો ધર્મ હોય જો આ જગત ઉપર તો માનવ ધર્મ છે. બધા ધર્મોના સારાંશ આ માનવ ધર્મમાં આવી જાય છે. આપણી વ્યવસ્થા માટે બધાએ ધર્મના વાડા કરેલા છે, બાકી આપણે તો બધા ભગવાનના ફૂલો છીએ, ભગવાનના બગીચાના, અલ્લાહના બગીચાના ફૂલો છીએ. એટલે કે કરો મિટિંગ અને કરો ઠરાવ. તો કે ભાઈ એવું નહીં, હેમંતભાઈ કે કે ભાઈ ના ના જમવાનું રાખવું પડે, આપણે સારી હોટલમાં ખાવાનું આપવું પડે, વ્યવસ્થા કરવી પડે, મંચ જોઈએ, આપણા બધા સભ્યો આવ્યા હોય વીઆઈપી, તો બધાને જમવાનું. અને જ્યારે કોઈ પણ તમારા ઘરે સનિયાણ હોય ને ત્યારે તમે કંકોત્રીમાં એવું લખશો ને કે સ્વરૂચિ ભોજન સાથે લઈ છું આપના આગમન સુધી, એટલે ભલે અગિયાર વાગે ભોજન શરૂ થાય પણ તમે સાડા ચાર વાગે આવો ને તો પેલાને ખબર કે આપણે આપણા આગમન જેવું લખ્યું, આમાં આપણા આપણા આગમન આગમન સુધી અમે ભોજન સ્વરૂચિ લઈશું કંકોત્રી. એટલે બધા ફેમિલી સાથે આવે કે ચલો રમેશભાઈ પરમાર વકીલ સાહેબ છે મોટા, વિનુભાઈ પરમાર મોટા બ્રહ્મભટ્ટ સાહેબ, આપણે જમવા તો જઈએ, મોડું તો બતાવીએ. એટલે એટલે મોટો મંચ બનાવ્યો, મોટો મંચ, એની ઉપર બધા નેતાઓ આવે, બેસે, ઉભા રહે, માનવ થવા માટે. અને